Shri Sadvidya મંડળ સંચાલિત ભરૂચની SVM Higher Secondary School Gujarat Secondary અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ સાથે સંલગ્ન છે. માર્ચ 2024માં સ્ટેટ એજ્યુકેશન બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં SVM હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓએ જ્વલંત સફળતા મેળવી પોતાનું તથા શાળાનું ગૌરવ વધાર્યું છે. ધોરણ 12માં કુમારી સકીના અંકલેશ્વરિયાએ 99.41 પર્સન્ટાઇલ તથા ધોરણ 10માં હિતાંશ અગ્નેચિયાએ 98.90 પર્સન્ટાઇલ સાથે પ્રથમ રહ્યા છે. આ ઉપરાંત બીજા ઘણા વિદ્યાર્થીઓએ 90% સુધી ગુણ મેળવી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે સંસ્થાના ડિરેક્ટર દેવાંગ ઠાકોર તથા શિક્ષકગણ દ્વારા વિદ્યાર્થીઓ તથા વાલીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
11 વિદ્યાર્થીઓ પ્રથમ 10માં આવ્યા છે શાળાની અંદર, જેમાં લગભગ 99 પર્સન્ટાઇલથી લઈને 90 પર્સન્ટાઇલ સુધીની અંદરના એ બાળકો છે. ને એ જ રીતે 12મા ધોરણની અંદર 99 પર્સન્ટાઇલથી 90% સુધીના બાળકો છે કે જેમણે શાળાનું નામ ઊંચું કર્યું છે, પોતાનું અને પોતાના મા બાપનું નામ ઊંચું ઉજાગર કર્યું છે અને ખૂબ સારામાં સારા માર્ક્સ મેળવીને એક જ્વલંત સફળતા હાંસલ કરી છે. તો શાળા વતી એઝ અ ટ્રસ્ટી અને ડિરેક્ટર હું સૌને અભિનંદન પાઠવું છું અને આશા રાખું છું, ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એ લોકો જીવનમાં ખૂબ આગળ વધે અને ખૂબ જ્વલંત સફળતાને પામે.
I got 99 98.27 percentile in 10th SSC board. I wanted to give credit to my parents, my director sir, and my lovely teachers who have just guided me in a right direction to achieve success. There is no words that I would say to them because they had just created a success story for me, and I'm studying. I'm standing here with the grace of my lovely teachers. I have achieved my goal.
The first and foremost credit goes to His Holiness Dr. Sayyidina Ali Qadar Mufaddal Saifuddin Aka. Then comes my parents, my families. They have always stood with me, and even today they are standing with me. And I would especially like to thank my mother. She is the only coaching I had so far. Then I would like to thank Director Devang Thakur sir. From the very first day I stepped into SVM to till date, he has been my guidance, my inspiration, and it won't be wrong to say that I've grown from this to this, seeing him, adoring him. My teachers, my SVM teachers, without any coaching, what my result speaks today is their hard work.